पड़ोस माने तो नराद हमें एकलता लाभ लेई बाड़ के साथे दुष्कर्म करियु तो सुरद डिंगोली विस्तार मा एकलता लाभ उठावी पड़ोस मा रहता नराद अमे बाड़ साथे दुष्कर्म आचरियु तो पुलिस हवस्करो पड़ोसी नी इधर पकड़ करी छ पुलिस स्टेशन विस्तार मा एक बाड़की दुष्क... के साथे बनाव गयो आ घटना मा हकीकत है की के बाड़ पड़ोस मा रहता है इज्ज़ती है दुष्कर्म आचे तो घरे कोई न आते ત્યારે એના પેરેન્ટ્સને બધા બહાર હતા ત્યારે આ દીકરીના ઘરમાં તે આવ્યો હતો અને એને આવીને થોડું કામ છે ઘરમાં એમ કરીને અંદર આવ્યો હતો અને એની સાથે જબરદસ્તી કરી હતી આ ઘટના બાદ એકદમ તે સહેમાઈ ગઈ હતી અને તેને આ હકીકત કોઈને કહે એ પહેલાં બીજે દિવસે સવારે એની જ પડોશમાં રહેતા અન્ય એક છોકરાએ પણ આ જ પ્રકારની એના સાથે હરકત કરી હતી જેમાં એની સાથે શારીરિક અપલા કર્યા હતા અને એની છેડતી કરી હતી આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ કાર્યવાહી કરતાં એફઆઈઆર નોંધી છે જેમાં આઈપીસી જેમાં પોક્સોની કલમો અને વીએનએસની જે દુષ્કર્મ બાબતની કલમો છે એ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે અને આ ઉપરાંત આ ઘટનામાં પોલીસે બંને આરોપીઓની ધરપકડ પણ કરી છે ધરપકડ બાદ બંને આરોપીઓને પ્રોપર ઇન્વેસ્ટિગેશન કરવામાં આવે છે અને આગળની કાર્યવાહી શરૂ કરવામાં સર બીજો જે આરોપી છે કઈ રીતના ધમકી આપી હતી જે બીજો આરોપી છે એના પડોશમાં રહેતો વ્યક્તિ છે એને આવીને આ ધમકી આપી હતી કે હું જે ગઈકાલે તારા સાથે જે બનાવ બન્યો છે એ બાબતે બધાને જાણ કરી દઈશ અને આવી રીતના તને બદનામ કરી દઈશ અને એ રીતના અને પછી મારી નાખવાની ધમકી એ પ્રકારની ધમકીઓ આપી હતી જે અનુસંધાને પોલીસે કાર્યવાહી કરી છે કેટલા આરોપીની ધરપકડ કરી છે આ ગુનામાં બે આરોપીની ધરપકડ કરી છે પોલીસ આ બંને આરોપીઓના જે પાસ છે એને પણ તપાસી રહ્યું છે જે પણ હકીકત સામે આવશે એ મુજબ અમે આ બંને આરોપીઓ પર અને અન્ય કોઈ વ્યક્તિ જે પણ હશે એના ઉપર